નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે પરંતુ ભરૂચ જિલ્લામાં નર્મદા નદી ઉપર બંને તરફ જાળી માંગ ઉઠી હતી અપઘાતના વધતા બનાવવાને ધ્યાને લઈ વહીવટી તંત્ર હરકતમાં આવ્યું હતું ભરૂચ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક બ્રિજની બંને તરફ રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડનો ખર્ચ સેફ્ટી નેટ લગાવવા માટેની વહીવટી મંજૂરી વડોદરા માર્ગ અને મકાન વિભાગના અધિકારી ઇજનેર પાસે માંગી હતી ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી જેમાં નર્મદા મૈયા બ્રિજના રિવર પોર્શનમાં પ્રાઇવેડિંગ એન્ડ ફિક્સિંગ વાયર મેસ જાળી ફોર પ્રોટેક્શન સેફ્ટી ગ્રીલ નાખવા માટે મોકલેલી દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી મળી જતા બ્રિજના રિવર પોર્શનમાં બંને તરફ અંદાજીત રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડનો ખર્ચથી સેફ્ટી નેટ લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે આ ગાઉ સ્ટેટિંગ માટે થોડા ભાગમાં સેફ્ટી નેટ લગાવવામાં આવી હતી આ કામગીરી પૂર્ણ થતાં આ વધતા બનાવો અટકાવવામાં સફળતા મળશે એવું લાગી રહ્યું છે નર્મદા મૈયા બ્રિજ જે સુસાઈડ પોઈન્ટ તરીકે ઓળખાતું હતું તેની ફરતે આ થોડા દિવસ અગાઉ નેટ બાંધવાનું કામ ચાલુ કરવામાં આવેલ જેની ચકાસણી પૂર્ણ થતાં આજરોજ નર્મદા મૈયા બ્રિજને ફરતે નેટ લગાવવાનું કામકાજ શરૂ કરવામાં આવી દેવામાં આવેલું છે આને લઈ આપણે તંત્રનો જેટલો પણ આભાર માની એટલો ઓછો છે આ જોતાં આ નેટ લાગ્યા પછી નર્મદા મૈયા બ્રિજ પરથી જે કંઈક પણ સુસાઈડ કરવાના કિસ્સા છે તેમાં ઘટાડો જોવાશે એવું મારું માનવું છે